આ ઘટનાને લઈને ઊભા થઈ રહ્યા હતા, એમાં આ નાર્કો ટેસ્ટ બાદ પરિણામ સ્પષ્ટ થઈ જશે તેવું કહેવાઈ રહ્યું છે. નાર્કો ટેસ્ટમાં પૂછાશે કયા કયા સવાલ તેની વાત કરીએ. સવાલ નંબર 1, શું રાજકુમાર જાટ અને ગણેશ ગોંડલ વચ્ચે પહેલા ક્યારે પણ તકરાર થઈ હતી? આ સૌથી મહત્વનો સવાલ છે. સવાલ નંબર 2 ની વાત કરીએ, રાજકુમાર જાટ ગણેશના ઘરે ગયો ત્યારે ખરેખર શું બન્યું હતું? બંને વચ્ચે કેવા પ્રકારની વાતચીત થઈ હતી, કેવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, તે એક મહત્વનો સવાલ રહેશે અને તે નાર્કો ટેસ્ટ દરમિયાન પૂછાઈ શકે છે. સવાલ નંબર 3 જોઈએ, શું રાજકુમાર જાટનો ગણેશ ગોંડલે ખરેખર પીછો કર્યો હતો કે કેમ? સાથે જ આગળ વધીએ, આ એક બહુ જ મહત્વનો કડીરૂપ સવાલ અહીંયા બનશે, કારણ કે જે બસ દ્વારા અકસ્માત થયો હતો અને ગણેશ ગોંડલે પીછો કર્યો હતો કે કેમ, આ જે પેચીદા બે સવાલો હતા જે અંદર અંદર ગૂંચવાયેલા હતા તેનો જવાબ આ નાર્કો ટેસ્ટમાં મળે તેવી શક્યતા. રાજકુમાર જાટનો મૃતદેહ સિવિલ લવાયો ત્યારે ગણેશની ગાડીઓ ત્યાં પહોંચી હતી, આને લઈને પણ સવાલ થશે. જો ગણેશની ગાડીઓ ત્યાં પહોંચી હતી તો કોઈ પુરાવા સાથે છેડખાની કરવામાં આવી છે, તેને લઈને પણ તપાસ થશે. સવાલ નંબર 5 છે, બંને વચ્ચે તકરારનું એકચ્યુઅલ કારણ, સાચું કારણ શું છે, કઈ બાબતને લઈને બંને વચ્ચે તકરાર થઈ હતી તેને લઈને પણ સવાલ કરવામાં આવશે. સવાલ નંબર 6 છે, બોલાચાલી બાદ હુમલાના અને હત્યાના આક્ષેપમાં સત્યતા કેટલી છે? જે પણ આક્ષેપો કરવામાં આવ્યા છે, જે પણ નિવેદનો બાજી થઈ છે, એમાં સત્યનું પાસું કયું છે તે સવાલ ઘણો જ મહત્વનો બની રહેશે અહીંયા. સવાલ, આ તમામ સવાલો જે છે તે નાર્કો ટેસ્ટમાં પૂછવામાં આવી શકે છે અને તેનાથી ઘણા બધા જવાબ અને ઘણા બધા રાઝ ખુલશે. નાર્કો ટેસ્ટ એટલે હવે ખાસ કરીને નાર્કો ટેસ્ટ શું હોય છે તે પણ સમજી લઈએ. નાર્કો ટેસ્ટ એટલે નાર્કો એનાલિસિસ ટેસ્ટ અથવા તો એવું કહી શકાય કે ટ્રુથ સિરમ ટેસ્ટ. આનાથી મગજના કેટલાક ચેતાતંતુઓને શાંત કરવામાં આવે છે અને કહેવાય કે અર્ધ બેભાન અવસ્થામાં આરોપીને રાખવામાં આવે છે અને પછી તેને સામે કેટલાક સવાલો રજૂ કરવામાં આવે છે જેના જવાબ તેને આપવાના હોય છે. આરોપી કે સાક્ષીને ઇન્જેક્શન દ્વારા ખાસ પ્રકારની દવા આ નાર્કો ટેસ્ટ દરમિયાન આપવામાં આવતી હોય છે. એનેસ્થેશિયા આપણે કહી શકીએ અને આ ખાસ પ્રકારની દવા આપવામાં આવતી હોય છે. આ દવાના કારણે વ્યક્તિ અર્ધ બેહોશ, અર્ધ બેભાન થઈ જાય છે, અર્ધ બેભાન અવસ્થામાં હોય છે. તેનું મન એટલું નબળું પડી જાય છે કે તે ઈચ્છા વિરુદ્ધ કશું જ બોલી શકતો નથી. ઈચ્છા વિરુદ્ધ પણ તેને સાચું જ બોલવું પડે છે કમ્પલસરી, અને એમાં પોલિગ્રાફી ટેસ્ટ પણ સામે આવે છે. આ ટેસ્ટનો ઉપયોગ મોટાભાગે હત્યા, દુષ્કર્મ જેવા ગંભીર ગુનાની તપાસમાં કરવામાં આવતો હોય છે. ભારતમાં નાર્કો ટેસ્ટના પુરાવા કોર્ટમાં સીધા માન્ય નથી ગણાતા. આ એક મહત્વનું પાસું છે. નાર્કો ટેસ્ટના જેટલા પણ પુરાવા હોય છે તે કોર્ટમાં સીધા માન્ય નથી રાખવામાં આવતા. આ ટેસ્ટ માટે તે વ્યક્તિની સંમતિ હોવી પણ તેટલી જ જરૂરી છે. આ ટેસ્ટ માટે વ્યક્તિ ફિટ હોવો પણ એટલો જ જરૂરી છે. રાજકુમાર અને તેમના પિતાને ગણેશ જાડેજા સાથે ઝઘડો થયો હોવાની વાત. હવે આખા કેસ ઉપર નજર કરીએ. રાજકુમાર જાટનો કેસ, આ 1 એપ્રિલની વાત.
રાજકુમાર અને તેમના પિતાને ગણેશ જાડેજા સાથે ઝઘડો થયો. તે બાદ આખો જે ઘટનાક્રમ આજ દિવસ સુધી શું બન્યો છે તે આપને બતાવીએ. 24 જૂનની વાત કરીએ તો gujarat હાઈકોર્ટે પ્રોગ્રેસ રિપોર્ટ મંગાવ્યો અને સીસીટીવી સુરક્ષિત રાખવાનો આદેશ કર્યો. આ ઘટના 24 જૂનની છે. આગળની તારીખમાં જઈએ, આ કેસના કેટલાક મહત્વના એ પેરામીટર્સ છે, મહત્વના પોઈન્ટર્સ છે આ કેસને લગતા, રાજકુમાર જાટ કેસને લગતા. અને મહત્વની વાત છે કે આમાં જ્યારે હવે આરોપીનો નાર્કો ટેસ્ટની વાત આવી રહી છે, 9 ઓક્ટોબરની વાત કરીએ, 24 1 એપ્રિલ તમે જોઈ, 24 જૂન જોઈ અને હવે 9 ઓક્ટોબરની વાત કરીએ તો gujarat હાઈકોર્ટમાં આ મામલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ફોરેન્સિક રિપોર્ટ પર આ સુનાવણી દરમિયાન અનેક સવાલો ઉઠ્યા હતા અને ફરી એકવાર તારીખ પડી હતી. કેટલાય સવાલો એવા હતા કે જેનો જવાબ નથી મળ્યો. કેસની તપાસ રાજકોટ જિલ્લા બહારના અધિકારીને સોંપવાનો હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. આ એક મહત્વનું પેરામીટર અહીંયા રાજકુમાર જાટ કેસની તપાસ હવે સુરેન્દ્રનગર એસપીને સોંપાઈ છે, જેમાં ઊંડાણપૂર્વકની તપાસ કરી રહ્યા હોવાની વિગતો સામે આવી.